અંબાજીથી દાતા રોડ પર યાત્રાળુઓની બસ પર પથ્થરમારાની ઘટના બની છે. મહેસાણાના યાત્રાળુઓ અંબાજીથી દર્શન કરી અને મહેસાણા પરત ફરતા હતા. પથ્થરમારાની ઘટનામાં લક્ઝરી બસને ભારે નુકસાન પહોંચવા પામ્યું છે. ત્રણ ખાનગી લક્ઝરી બસમાં પથ્થરમારાથી કાચ તૂટવામાં પામ્યા છે. લક્ઝરી બસના ચાલકો જીવ બચાવી અને દાંતા પહોંચ્યા. અવારનવાર અંબાજી દાંતા માર્ગ પર શ્રદ્ધાળુઓના વાહનો પર પથ્થર મારવાની ઘટનાઓ બની રહી છે, ત્યારે હાલ પોલીસે અલગ અલગ ટીમો બનાવી અને તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે.
મહેસાણાથી અંબાજી દર્શન કરવા આવ્યા હતા અને દર્શન કરીને પરત અમે અંબાજીથી મહેસાણા એરાઉન્ડ 8:30 વાગ્યાની આસપાસમાં અમે રિટર્ન થતા હતા. અંબાજીથી 5એક કિલોમીટર જેવા આવ્યા ત્યાં આગળ જ પથ્થરમારો. અમારી ત્રણ લક્ઝરી છે સાથે, એમાંની પહેલી લક્ઝરી જે ખરી એનો પ્રયત્ન કર્યો, તેમાં કાચ આખો ફોડી નાખ્યો અને ટોટલ ત્રણ લક્ઝરીના થઈને 150 એક માણસો અમારા છે, જેના જે ખરું ને એ ત્રણેય લક્ઝરીમાં પથ્થરમારો કરીને આ ગાડી જે ખરી એને નુકસાન કર્યું છે. જે તમે મારી પાછળ જોઈ રહ્યા છો એ તમારા જે ખરું ને આગળનો ફ્રન્ટ કાચ તોડી નાખ્યો છે અને ઘણું નુકસાન થયું છે લક્ઝરીનું.
તમારું નામ?
સૌમિલ ભટ્ટ.